સુરતમાં આગની વધી રહેલી ઘટના વચ્ચે surat શહેરના પાંડેસરા વિસ્તારમાં મણિનગરમાં ગાય ભેંસના તબેલામાં આગ લાગતા બેથી ત્રણ ભેંસો અને ગાયો દાઝી જવા પામી હતી. તો તબેલા માલિકો કોઈ વ્યક્તિ દ્વારા આગ લગાડાઈ હોવાની આશંકા વ્યક્ત કરી છે. સુરતમાં ઉનાળાની શરૂઆત જાણે આગની ઘટના શરૂ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજેરોજ આગના બનાવ વધી રહ્યા છે. તે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા મણિનગરમાં ગાયના તબેલામાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. મણિનગર પાસે આવેલા ગાય ભેંસના તબેલામાં ભીષણ આગ લાગતા તબેલા માલિકો દ્વારા આક્ષેપ કરાયો છે કે અજાણ્યા સમયે આ આગ લગાડી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. તબેલા માલિકે કહ્યું હતું કે વીસ વર્ષથી ત્યાં જ ગાયનો તબેલો ચલાવીએ છીએ, પરંતુ આજ સુધી આવી કોઈ જ ઘટના બની નથી. આગની ઘટનામાં બેથી ત્રણ ભેંસોને ગંભીર ઇજાઓ થઈ હોય અને આશરે સિત્તેરથી એંસી હજારની આસપાસ નુકસાન થયું છે. તો તબેલા માલિક દ્વારા નિષ્પક્ષ તપાસ અને આવા કૃત્ય કરનાર સામે કાર્યવાહીની માંગ કરી હતી.
राजकुमार शर्मा, आशीष नगर प्लॉट नंबर एक में रहता। तबेला के अंदर लगी थी ढाई तीन बजे रात में, चारा के अंदर आग लगने के कारण कोई लगाया है तो लगा है, किसी को ऊपर संभावना है आजू बाजू वाले को। साठ सत्तर हजार का चारा था दो, जिसमें दो भैंस का पैर और वो पीठ जल गया है। बीस साल से मैं यहाँ रहता हूँ तबेला।
ત્યારે સુરતમાં એક પછી એક બની રહેલી આગની ઘટના વચ્ચે ગાય ભેંસના તબેલામાં લાગેલી આગ અંગે માલિક દ્વારા આગ લગાડાયાની શંકા પણ વ્યક્ત કરાતા હવે પોલીસે આ મામલે તપાસ કરે તો જ હકીકત સામે આવે તેમ છે.